નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજકોટ કોઇમ્બતુર એક્સપ્રેસ ટ્રેનમાં થયેલ મોબાઈલ ફોન ચોરીના અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કરવામાં આવ્યો છે. Vadodara પશ્ચિમ રેલવે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને સુરત જીઆરપી યુનિટ દ્વારા આ જે ગુનો છે તેને ડિટેક્ટ કરીને આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. જાણકારી મુજબ રાજકોટ કોઇમ્બતુર એક્સપ્રેસ ટ્રેનમાં મોબાઈલ ફોન ચોરીનો એક ગુનો આચરવામાં આવ્યો હતો, જે ગુનાનો ભેદ ઉકેલી નાખવામાં Vadodara ની પશ્ચિમ રેલવે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને સુરત જીઆરપી યુનિટને સફળતા મળી છે. એક ઇસમ, જેનું નામ છે અભિનાશ કુમાર નિષાદ અને 26 વર્ષીય આ ઇસમ છે, જેને ઝડપી પાડવામાં આવ્યું છે, જેની પાસેથી આ ગુનાનો એક કાળા કલરનો પોકો કંપનીનો મોબાઈલ ફોન પણ મળી આવ્યો છે. તેની પાસેથી મોબાઈલ ફોન કબજે કરીને આ અંતર્ગત વધુ કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાલ આગળની કાર્યવાહી માટે સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં તેને સુપ્રત કરી સુરત રેલવે પોલીસ સ્ટેશનનો ચોરીનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરાયો છે.